તો વડોદરા શહેરમાં પણ હવે ડબલ ડેકર બસની માંગ ઉઠી છે. ભૂતકાળમાં ચાલતી બસને ફરી શરૂ કરવામાં આવે તેવું શહેરીજનો અને મુસાફરો જણાવી રહ્યા છે. જ્યારે વડોદરા કોર્પોરેશનને આવી કોઈ બસ ફરી શરૂ કરવામાં રસ નથી તેવું કહેવામાં આવી રહ્યું છે. ભૂતકાળમાં વડોદરા શહેરમાં ડબલ ડેકર બસ ચાલતી હતી, પરંતુ શહેરમાં વધતા કેબલોને લઈને આ સુવિધા બંધ કરવામાં આવી હતી. હવે રાજ્યના અન્ય મોટા શહેરો આ સુવિધા શરૂ કરવામાં આવી છે. તો અમદાવાદ ગાંધીનગર વચ્ચે એસટી વિભાગે ઈ ડબલ ડેકર બસ સુવિધા શરૂ કરી છે. તો હવે અમદાવાદમાં પણ એએમટીએસ ફરી ડબલ ડેકર બસ દોડાવી રહી છે, ત્યારે વડોદરામાં પણ આ સુવિધા શરૂ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
ડબલ ડેકર બસ આપણે બે હજાર ને આઠ આઠ નવમાં ચલાવતા હતા ને બે હજારમાં અઢારમાં બંધ કરી. એનું કારણ છે કેબલિંગના હિસાબે. કેબલ વાયર બહુ નડવા માટે આપણે દસ વર્ષમાં બસ ચલાવી, પણ ફતેગંજનો બ્રિજ બંધ હતો એટલા માટે બંધ કરેલી હતી સોમા તળાવની. એ બ્રિજ બની ગયો તે કેબલ આવવા માંડ્યા બધા આડે. અને અત્યારે તરસાલી ચલાવતા હતા, રાજમહેલ રોડ સુધી ચાલતી હતી, પણ તરસાલી જ્યાં છેલ્લે વળાંક છે ત્યાં પણ અત્યારે કેબલિંગ બહુ છે અને ડબલ ડેકર ચાલે એવી કોઈ સ્થિતિ નથી અત્યારે, કેબલ નડે છે.
આ ડબલ ડેકરની અંદર અમે પણ ભૂતકાળની અંદર પ્રવાસ કર્યો છે, સ્કૂલોમાં ગયા છે, કોલેજોમાં ગયા છે. અને અત્યારે તમે જુઓ કે જે પ્રમાણે પોપ્યુલેશન વધતું જાય છે અને એ વાતને ધ્યાનમાં લઈને ડબલ ડેકર એક વસ્તુ એવી હતી કે જે ડબલ ડેકરમાં ખૂબ મોટી સંખ્યામાં પેસેન્જર આવે અને સમયસર લોકોનો પ્રવાસ થતો હોય. અને બીજી વાત એ છે કે અત્યારે જ્યારે આપણી પાસે વ્હીકલ છે તો કોર્પોરેશને એ વ્હીકલ ફરી ચાલુ કરી દેવું જોઈએ. કારણ વાત એ છે કે અત્યારે અમે I think ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાંની વાતો કરતા હતા, જે જે સમયે કોઈ સ્માર્ટ સિટી જેવું હતું જ નહીં. અને અત્યારે જ્યારે બીજા શહેરોમાં જ્યારે ડબલ ડેકરની બસની વ્યવસ્થા ચાલુ થતી હોય તો આપણા વડોદરા શહેરમાં પણ ચાલુ જોઈએ.